તો રાજ્ય સરકારના બજેટને ખેડૂતોએ આવકાર્યું છે. મહેસાણા, બનાસકાંઠાના ખેડૂતોએ આવકાર્યું છે. કિસાન સૂર્યોદય યોજના માટે બે હજાર એકસો પંચોતેર કરોડની ફાળવણી કરાઈ છે. ટ્રેક્ટર ખરીદીની સહાય વધારતા જ ખેડૂતો ખુશ થયા છે. ખેડૂતોએ કહ્યું છે કે સાચા અર્થમાં ખેડૂતોની આ સરકાર છે.
આજે આ ગુજરાત વિધાનસભામાં જે બજેટ બહાર પાડ્યું એ ખેડૂતલક્ષી છે અને ખેડૂતોને બહુ ફાયદાકારક છે, પશુપાલકોનું પણ ફાયદાકારક છે. જે કિસાન ક્રેડિટમાં ત્રણ લાખમાં જીરો ટકાના વ્યાજે જે ધિરાણ મળતું હતું એમાં વધારો કરી અને પાંચ લાખનો વધારો કર્યો, એટલે બે લાખનો વધારો કર્યો છે, જે પણ બહુ સરસ છે. અને ગૌરક્ષા માટે અને ગાયો માટે પણ બહુ મોટું બજેટ ફાળવ્યું છે, બરાબર.
ગાયોના શેડ માટે, પશુઓના
ગાયોના શેડ માટે, એમ ખેતીને લગતા તમામ ફેન્સિંગ વાડ માટે સારા એવા પૈસા ફાળવ્યા છે. એટલે ખેડૂતલક્ષી સરવાળા બજેટ ખેડૂતો માટે ફાયદાકારક છે.
ટ્રેક્ટરની ખરીદીમાં જે
અને ટ્રેક્ટરની ખરીદીમાં પહેલાં જે સાઠ હજારની સબસિડી મળતી હતી એ હવે સહાય એક લાખ રૂપિયા મળે છે, એટલે એમાં પણ વધારો કર્યો છે.
સમગ્ર દ્રષ્ટિએ જુઓ તો કેવું બજેટ છે?
હા, સમગ્ર દ્રષ્ટિએ જોતો બહુ ખેડૂતો માટે લાભદાયી અને સંતોષકારક બજેટ ફાળવ્યું છે.
ગુજરાત સરકાર દ્વારા માનનીય અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે ખેડૂતલક્ષી બજેટ બહાર પાડવામાં આવ્યું છે, એમાં જે પાક ધિરાણની જે ત્રણ લાખની મર્યાદા હતી એની પાંચ લાખ મર્યાદા કરવામાં આવી છે, જેથી ખેડૂતોને ઘણી બધી રાહત થશે. અને એના સિવાય પણ પ્રાકૃતિક ખેતી માટે પણ ચારસો પંચોતેર કરોડ જેટલી રકમ ફાળવવામાં આવી છે. એટલે લગભગ કેન્સર મુક્ત ગુજરાત બનાવવા માટે પ્રાકૃતિક ખેતી તરફ વળતા ખેડૂતો, એમાં પણ એમને પ્રોત્સાહન મળશે અને પશુ
સૂર્યોદય યોજના જે આ કનુભાઈ આજે બજેટ જાહેર કર્યું છે, સૂર્ય યોજના જે છે એ બહુ સરસ છે. અને જે મેં રાતે જે ખેડૂતો રાત્રે પાણી વાળવા જતા હતા, જંગલી પ્રાણીઓથી અમને ડર લાગતો હતો અને અમને બીક લાગતી, ઠંડીનો પણ અમને પ્રકોપ લાગતો હતો, એ અમને ઘણું સુખ થઈ ગયું છે. અને આ યોજના બહુ સરસ કરી છે અને અમારા માટે બહુ ખેડૂત માટે બહુ લાભદાયી છે. અને એ બહુ સરસ ચોવીસ કલાક વીજળી જે મળે છે એ પણ સરસ, અને દિવસની વીજળી કરી એ અમારા માટે ખેડૂતો માટે બહુ જંગલી પ્રાણીઓથી આ સના બચવા માટે અને કોઈ ઠંડીનો પ્રકોપ ના પડે એ માટે બહુ સરસ યોજના.